Palanpur ના હેબતપુરા પાટિયા નજીક આગ. ઉમા પેપર પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં આગની ઘટના. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન છે. દસથી વધારે કામદારો બહાર દોડી આવતા જાનહાની ટળી. ફાયરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. તો હેબતપુરા પાટિયા નજીક આ પ્રકારે આગની ઘટના સામે આવી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. ત્યારે આ પેપર પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં આગની ઘટના સામે આવી છે. દસથી વધારે કામદારો કે જેઓ બહાર દોડી આવતા મોટી જાનહાની ટળી છે. ફાયર વિભાગને જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો. શોર્ટ સર્કિટને કારણે આગ લાગ્યાનું અનુમાન છે. દસથી વધારે કામદારો બહાર દોડી આવતા જાનહાની ટળી. ફાયરની ટીમે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો છે. તો હેબતપુરા પાટિયા નજીક આ પ્રકારે આગની ઘટના સામે આવી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. ત્યારે આ પેપર પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં આગની ઘટના સામે આવી છે. દસથી વધારે કામદારો કે જેઓ બહાર દોડી આવતા મોટી જાનહાની ટળી છે. ફાયર વિભાગને જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો.